નમસ્કાર, સાલ મુબારક સૌને. આવતા મહિને આપણે એક નવો કોર્સ લોન્ચ કરવા જઈ રહ્યા છે, જે આગળની પદ્ધતિ પ્રમાણે PRE-RECORDED જ હશે, જેમાં તમને તૈયાર વિડીયોઝ મળી જશે અને પીડીએફ મળી જશે. તો એ નવો કોર્સ છે મુદ્રા થેરાપી. મુદ્રા થેરાપી એટલે કે આપણા હાથની આંગળીઓનું, હાથનું વિવિધ પ્રકારની કરી અને પોસ્ચર કરી અને એના વડે આપણે આપણા શરીરના રોગોને દૂર કરી કેવી રીતે કરી શકીએ એ જાણીશું. આપણે સૌ જાણીએ છીએ કે આપણા શરીરમાં જે પણ તકલીફ આવે છે અથવા તો રોગ આવે છે એ શું છે? એ એનર્જીનું ઇમ્બેલેન્સ છે. આપણા શરીરમાં જે પણ એનર્જી છે એ ઇમ્બેલેન્સ થાય ત્યારે આપણે રોગ આવે છે. બીજું એક વસ્તુ આપણે જાણીએ છીએ કે આપણું શરીર શેનું બનેલું છે? પંચ મહાભૂત અથવા તો પંચ તત્વોનું બનેલું છે. એ પંચ તત્વો કયા કયા છે? આકાશ, વાયુ, અગ્નિ, જળ અને પૃથ્વી. અને આયુર્વેદ પ્રમાણે આપણું શરીર જે છે એ વાત, પિત્ત અને કફનું બનેલું છે. તો એ જ્યારે એમાં ગરબડ થાય છે, ત્રિદોષ બને છે એ, ત્યારે આપણા શરીરમાં વિવિધ પ્રકારના રોગો આવે છે. તો આ જે વાત છે એ શું છે? આકાશ અને વાયુ તત્વોના કોમ્બિનેશનથી બને છે. પિત્ત એ શું છે? અગ્નિ તત્વ અને જળ તત્વના કોમ્બિનેશનથી બને છે. અને પૃથ્વી તત્વ એ શાના કોમ્બિનેશનથી બને છે? પૃથ્વી અને જળ બને છે એ કોમ્બિનેશનથી બને છે, આપણું કફ તત્વ બને છે. તો આ જે વાત, પિત્ત અને કફ આપણા સ્વાસ્થ્યનો આધાર છે. તો આપણે ઘણી બધી અલગ અલગ જુદી જુદી સારવારની પદ્ધતિઓ અત્યાર સુધીમાં શીખ્યા છીએ. Acupressure, Sujok, meridians, colour therapy, number therapy, બરોબર? પરંતુ હવે જ્યારે ક્યારેક એવી ઇમરજન્સી પરિસ્થિતિ આવે કે જ્યારે આપણી પાસે કશું જ ના હોય, દાણા ના હોય, હા પ્રેશર તમે આપી શકો છો, કલર્સ નથી, તો એવે સમયે તમે ફક્ત તમારી આંગળીઓની કેટલીક મુવમેન્ટથી તમે તમારા શરીરમાં જે પણ અસ્વસ્થતા અથવા તો જે રોગ આવ્યો છે એને તમે દૂર કરી શકો છો. આપણે સામાન્ય રીતે જાણીએ છીએ કે પ્રાર્થના અથવા તો ઉપાસના અથવા તો કોઈ પણ પ્રકારની જે યોગ ક્રિયાઓ છે એવે સમયે આપણે આપણા અલગ અલગ આંગળીઓના પોસ્ચરનો ઉપયોગ કરી રહ્યા છીએ. જે લોકો યોગ જાણે છે એને ખબર છે કે આ જે તમને ધ્યાન મુદ્રા કે છે અથવા તો જ્ઞાન મુદ્રા કે છે, જ્યારે બેસવાનું કે છે ત્યારે આપણે શું કરીએ છીએ? ફર્સ્ટ ફિંગર અને અંગૂઠાની ટિપ્સનો, બંનેની ટિપ્સ શું થાય છે? ટચ થાય છે અને બાકીની આંગળીઓ તમારી સીધી રહે છે, બરોબર? એ જ રીતે વાયુ મુદ્રામાં જ્યારે આપણે આ રીતે આંગળી અંગૂઠાના મૂળમાં લગાડી પ્રમાણે ક્લાસ કર્યા છે, એ જ પ્રમાણે અહીંયા પણ તમને PRE-RECORDED video મળશે અને પીડીએફ મળશે અને નેક્સ્ટ મંથ આ કોર્સ લોન્ચ થશે અને એને લગતી વિગતો તમને આ ક્લાસમાં મળશે. તો હું એવી આશા રાખું છું કે તમે જે રીતે સ્વિચવર્ડ્સને પણ સરસ પ્રતિસાદ આપ્યો છે એવો જ પ્રતિસાદ તમે આ મુદ્રા થેરાપીના ક્લાસને આપો અને તમે તમારા જાતને સ્વસ્થ રાખો, સ્વસ્થ રહો, મસ્ત રહો અને આનંદમાં રહો.